અત્યારે આ દૂધીનું શાક બનાવે છે મમ્મી. તમે પહેલાનો વ્લોગ જોયો તો ખબર હોય કે આપણે વાડીએ જોઈ ગઈ હતી ઉપર.
4 દી પેલા જે આપણે આ દૂધી ઉતારી હતી ને તો ટાઈમ જ નહોતો મળતો દૂધી હું શાક બનાવવાનો. તો આજ તો રીના કે ને મમ્મી હું વૈસાવાની છું, તો આજ તો દૂધી બનાવો, હું શાક ખાતી જ. તો અત્યારે આ દૂધી સુધારું છે, આમ તો એકદમ મટકા જેવી કેવી લાગે. અને હર વખતે કાંઈક ને કાંઈક બકાલું લઈ આવું ને તો કાંઈક ને કાંઈક બકાલું બનાવીએ છીએ, એવું થાય છે. અને આ દૂધી છે ને એ તો આની અંદર બીજું એક બીય નથી હોતા, બોલ, એકદમ કૂણી આપણે કેમ બોલું કાકડી સુધારીએ એવી થઈ છે, બોલ.
હા હા.
અને હજી આને રાખી હોત ને તો હજી મોટી થાત હો, આવડી છે ને આથી ને મોટી થાત હજી.
થાત થાત. પણ આપણે વહેલું આપણે ઉતાવળ કરી ગયા.
શું કેવું છે રીના? ઉતાવળ મેં કીધું ઓલું હું વેલો છે ને તૂટવાની બીક લાગે, મેં કીધું એટલે એની હિસાબે.
હા, એટલે જ ને.
હા, મસ્ત છે, બી નથી હો.
એક બી નથી. દૂધી એવી છે ને કઈ કઈ ખબર જ નથી પડતી કેવી રીતના સુધારવી.
સુધારવી કેવી જ નથી, આવતી જ નથી. બોલ, આ ગોલ છે ને મટકા જેવું.
મટકા જેવી. આવડે હાય રે પહેલા.
હા, એ તો વાત છે, મટકા જેવું. આજે દૂધીનો વારો છે.
ઓ પપ્પા આવી ગયા.
રોટલી પૂરી.
રોટલી અત્યારે મેં નથી, નાસ્તાની બનાવી હતી એ થઈ ગઈ, હવે આગળ બનાવી, હવે ટાઈમ જ છે સાટો.
એક રોટલી બનાવે ને માં.
કેમ?
માં આવ્યા.
નથી તો
માં કેમ ગયા? આવ્યા માં.
નથી.
આવો માં આવો.
રોટલી નથી બાંધેલો
લોટ બાંધેલો છે, આગળ રીના બનાવી દે. રીના,
રીના બનાવી દેતા આગળ ફટાફટ.
તવી તપ્પા મૂકો સાહેબ, ગેસ કરી દો ચાલુ, આગળ કરાવી. આને નિશાળે મારે સાવું તું વિસુ નિશાળે.
હાય. આજ લગીમાં સુધારાઈ જાય.
હા લે, લાવો તો ફોન, તમે ઓલા ટીચર નિશાળ કરી દો તો મને ફોન, હું સાહેબ હારે વાત કરી લઉં. હે, આ વિસુ નિશાળ ફોન કરી દો તો સાહેબને કઈ પૂછી તો લો કેટલી તારીખે પરીક્ષા છે તો.
કોની નિશાળ? તો ત્યાં રૂબરૂ જવાય ઓફિસમાં.
એ પણ રૂબરૂ હવે જાય તઈ હે.
તું
અત્યારે ભજીયા બનાવ્યા છે તો અમે અહીં રોડ ઉપર ખાઈએ છીએ.
તો રેવા દે, પપ્પાનો સન્માનના ભજીયા.
ઠીક, કિશન મામાના સન્માનના ભજીયા. તો અમે બધા અહીં બેઠા છીએ અને મારા મા ને બધા જો બધાના હાથમાં ડીશું છે. એટલે મને જ નહોતી ખબર, હું તો હજી બહાર ગામથી અમે આવ્યા એટલે મને તો શું ખબર એવું છે. કારીના અમે બધા બહાર ગામથી હજી આવ્યા. ભાઈ લ્યો ને, લ્યો લ્યો, ખાવ ખાવ નહીં બાપા, ખાવ તાજા આવી તાજું છે.
બટેટા વાળો. હવે ખાવા જ નથી.
સો બાયું બિચારીઓ ખવડાવે છે, ખાવ ને.
મરચાના સ્પેશિયલ મંગાવીએ તો થાય કા?
હા,
અને અહીં અંદર જ નાખીશ.
અને એ પાછું અહીં જો બાજુમાં તમારે તાપણું ચાલુ છે, એ રાખવાની છે એની ગાડીમાં.
હવે અહીંયા રાખજે, અહીંયા અહીંયા.
જો જો જે આગળ કહેતા નથી નથી જોતું નથી જોતું. અને જયશ્રી સેવામાં છે, બધાને જો ખવડાવવામાં જ છે.
ઓલા ઘરે જવાના છે જે મારે ખાવા.
ત્યાં બેઠા ભાઈ હોલમાં બધા બેસીને ખાવ. અત્યારે ટાઈટ છે. રીના હારું સેવ મમરા લઈ આવી છે, રીનાને ભાવે છે ને એટલે. અને જયશ્રી ખાવાનું શાક રોટલા હોતે લઈ આવી છે અમારી માં હારું. ભાજી છે, જો રીંગણા બટેટાનું શાક છે, પછી શું કે ભાજી છે ને જયશ્રી, ભાજી, રોટલા, ભજીયા આંધોય છે.
એટલી બધી મારી ભાજી નથી કાંઈ રોટલો.
જયશ્રી આજ અમાર માને છે ને ખવડાવી ખવડાવી ને.
પૂરું થઈ ગયું.
જયશ્રી.
કાલે ઉપવાસ એટલે ખાવું છે, નકર ખાવું.
લે. હા.
તમારા માં ખાવે ને ભાજી ને રોટલો ખાઈ લ્યો એટલે પછી હવે ઘરે જઈને રાંધવાની ઉપર.
બસ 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 બસ.
બસ હાલો. ઈ એને નથી દેવાનું આ તમા
ચાલો હવે આ બે માડીને. હા, ના ના, ખાઓ. અમારા માં અહીંયા ખાવા અહીંયા અમારા માં જમવા બેઠા છે અને અહીંયા મારા માં બેઠા છે જમવા. જ્યાં રોડ ઉપર આ રોડ છે. જો આજે જયશ્રી અમારા માને બહુ જમાડ્યા.
જો આમાં લઈ લીધું.
અરે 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 બેન, તું તો લઈ લે ભાજી.
આવી ગયું વટાણા વટાણા દક્ષાબેન એક રોટલી ખાય.
ના, મારે તો કાંઈ ખાવું જ નથી. આપણું તો ભજીયાથી પેટ ભરાઈ ગયું છે બેન.
એમ ન લે, રોટલી થઈ એવી હું.
ચાલો, અમારા ભાઈ હોતે આવી ગયા છે વિશુની.
ભજીયા હારા છે ક્યારના.
એ આ ભજીયા લઈ આવ્યો છે વિશુ. ભજીયા લઈ આવીને અમને દે છે ને અમે જમીએ છીએ. અમારા ભાઈ ગાડી લઈને આવે છે.
હાલો, આમાં ચટણી છે અને આમ
તો દઈ આવો ને થોડા.
ના, પૂરું થઈ ગયું. ના ના.
આ દઈ આવો.
એ ના, અહીંયા ખાઈ છે.
એ લાલ મરચાં ન્યા દેતા આવ્યા અમે.
બસ લાલ મરચાનું જ ખાવું, લાલ મરચાના મસ્ત.
હવે નહીં ખવાય.
હાલો, રેડી.
ભાઈ, ભજીયા એમ બનાવ્યા.
કઈ ચટણી આ જ છે ને?
ચાકોન છે ને એક ચાકોન.
લે, મરસા વાળું જ દે છે.
પણ આ કોણ ખાટ મીઠા છે સરસ ના.
જમો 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 બધાય.
એક જ વિશ્વ હતું લાલ મરચું.
હા, ખાઈ ખાઈને જા બધા આવ્યા છે અત્યારે. સીધા તાપવા આવી ગયા છે.
પપ્પા ભલે ને બેઠો, અહીંયા બેસી
અરે તમે તો હજી મોડા આવ્યા અહીંયા, બાકી પેલા છે ને માથે પડતા હતા અહીંયા. એ ઓલે વિધિ તો બધી પતી ગઈ હતી.
એ ભાઈ વિશુ, નાની ચટણી ને ખાતા ખા.
સન્માન સમારંભ તો બધું પતી ગયું હતું.
ચટણી. આ જો નવા ચેનલ ની વાત હાલે છે અહીંયા ખાવાની જમાવટ હારે.
હવે બીજી ચેનલ બનાવી છે તો એમાં અમારી બેયનું નામ આવશે.
શું નામ છે?
જયશ્રી દક્ષા બ્લોગ.
ના, એવું નથી નામ.
એટલે હજી તો અમે ખાલી પ્લાન કરીએ છે, હજી બનાવીએ બ્લોગ ત્યારની ત્યારે. હજી તો
અત્યારે તો મજા આવે છે, ભઠ્ઠો ચાલુ છે ને ભજીયા ને કા.
મરચા વાળા ઈ મસ્તીના.
મારા
એ શનિમાં બેઠા પપ્પા પપ્પા
લે.
લે.
ઉષામાં.
ઉષામાં આવ્યા છે. હાલો ઉષામાં, હાલો ઉષામાં, મારી પાર્ટીમાં જોઈન થઈ જાવ તમે.
શામિલ થઈ ગયા છે, આવો આવો.
હાલો.
પેલા અમને ખબર હોત તો વિડીયો વિડીયો ઉતરે તો ના વેલા.
ક્યારે જઈ તો છે.
તમારે અહીંયા આવવું નહોતું.
પછી અહીંયા તાપણું જો તમારા માટે શરૂ જ કર્યું છે અહીંયા તાપણું તમારા માટે.
વડા ફરી ગયા.